નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં ભારે વરસાદ. ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદથી નદીઓમાં આવ્યા નવા નીર. રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં ભારે વરસાદ. ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદથી નદીઓમાં આવ્યા નવા નીર. ઉપલેટાથી પસાર થતી મોજ નદી બે કાંઠે વહેતી થઈ. મોજ નદીમાં ઘોડાપોરની સ્થિતિ. મોજ નદી બની ગાંડીતુર. ઉપલેટા મોજ નદી પરથી ખેતર તરફ જવા માટે બનાવેલ કોઝવે પાણીમાં ગરકાવ. કોઝવે પર ફરી વળ્યા પાણી. કોઝવે પર પાણી ફરી વળતા ખેડૂતોને ખેતર જવામાં હાલાકી. ઉપલેટામાં આજે કુલ 3 ઇંચ વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. સ્થાનિક આગેવાનોએ લોકોને નદીના પટમાં અવર જવર ના કરવા કરી અપીલ. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, ઉપલેટા.
હિંગરા ઉર્ફે બાવલો. આજે વરસાદ બહુ રાતે સારો થયેલ છે, એના કારણે ઉપલેટાની મોજ નદીમાં પાણી સારું આવ્યું છે. પણ એક તકલીફ છે, ખેડૂતને અવારનવાર આવતા જવામાં ખેતરે એ રસ્તો નીચો પડે છે. તો સરકારને અમારી અપીલ છે કે રસ્તો ઊંચો કરી દે તો ખેડૂતોને વાંધો ના આવે. ને બીજું કે છોકરાઓને કોઈ આ બાજુ આવે નહીં, વરસાદને કારણે પાણી આવ્યું છે તો કોઈ બચ્ચા બચ્ચા ડૂબી ના જાય, અમારી અપીલ છે એટલી.
મારું નામ ભીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું એક ખેડૂત છું. આજે જાણો છો કે ઉપલેટાની અંદર જે પ્રથમ જ વરસાદ જે 4 થી 5 ઇંચ ધબધબાટી બોલાવીને પડી રહ્યો છે, એ આખી રાત જે વરસાદ પડ્યો એની હિસાબે જે અમારી મોજ નદી છે એ અત્યારે ગાંડી ચૂર થઈ છે, કારણ કે અત્યારે મોજ નદીની અંદર નવા નીરની આવક થઈ છે અને જે શમશાન પાસે આવેલો કોઝવે એ સંપૂર્ણપણે ગરકાવ થઈ ગયો છે.